બરડો ડુંગર પ્રાકૃતિક વૈવિધ્ય અને ફાટફાટ સૌંદર્ય પોરબંદર અને દેવભૂમિ દ્વારકા વચ્ચે અડતાલીસ ચોરસ કિલોમીટરમાં ડુંગર માળા પથરાયેલી છે જે કિલેશ્વર નવલખા મંદિર સોન કંસારી આભાપરા ખોદારો ડેમ અને જાંબુવન ગુફા સહિતની પ્રાકૃતિક અને ઐતિહાસિક ધરોહરોને સાચવીને બેઠી છે કિલેશ્વર આ સ્થળ રમણીયતા દિવ્યતા શિવત્વની અનુભૂતિ કરાવે શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરના હસ્તે અહીં શિવલિંગની પ્રતિષ્ઠા કરાવી હોવાનું કહેવાય છે માનવામાં આવે છે કે ભગવાને અહીં છ વર્ષ વાસ કર્યો હતો ડુંગરોમાંથી વહેતી કીલ ગંગા નદી અહીંનું સૌંદર્ય વધારે છે નવલખા મંદિર ભાણવડના ગુમલી ગામે આ મંદિર આવેલું છે જેઠવા વંશના રાજાઓએ બારમી સદીમાં મંદિર બંધાવ્યું હોવાનું કહેવાય છે આ મંદિર ગુજરાતનું સૌથી પ્રાચીન સૂર્ય મંદિર છે એ સમયે રૂપિયા નવ લાખમાં બન્યું હોવાથી નવલખા નામે પ્રસિદ્ધ થયું ભાગ્યે જોવા મળતો બે માળનો મંડપ તેની વિશેષતા છે સોન કંસારી સોન કંસારી એટલે નાના મોટા મંદિરોનો એક સમૂહ જે સાતમી સદીથી માંડી નવમી સદીના એટલે કે મૈત્રકાલીન કે સૈંધવકાલીન ગણાય છે બરડાના પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચેનું આ બેન ભૂન સ્થાપત્ય સૌ કોઈને મોહિત કરે છે આભાભરા બરડા ડુંગરની આ સૌથી ઊંચી ટેકરી છે જેની ઊંચાઈ અંદાજે બે હજાર ફૂટ છે ચોમાસામાં બરડો અહીં જાણે વાદળથી ભાતુ કરે છે ખડખડ વહેતા ઝરણા અને શાંત લહેરાતા પવનો વચ્ચે પર્યટકો અલગ જ દુનિયામાં ખોવાઈ જાય છે હોદારો ડેમ રાણાવાવ નજીકનો આ ડેમ બરડાનું હૃદય છે જંગલ વિંધીને અહીં પહોંચી શકાય અહીં ચોમેર પથરાયેલા સૌંદર્યને માણવાનો એક લાવો છે જાંબુવાન ગુફા આ ગુફા રાણાવાવથી બે કિલોમીટરના અંતરે આવેલી છે બે અઢી માળ જેટલી ઊંડી ગુફામાં ઉતરવા માટે પગથિયા દોરડા અને લાઇટો રાખવામાં આવી છે ગુફામાં ખડકાળ જમીનની એવી રચના છે કે જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગો બનતા રહે છે વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ અહીં જાંબુવાન સાથે યુદ્ધ કર્યું હોવાનું અને જાંબુવતી પટરાણી સાથે લગ્ન કર્યા હોવાનું કહેવાય છે આ તહેવારોમાં તમે પણ શૌર્ય ટ્રીપ થી ટેકરીઓ ઝરણાઓ જંગલો મંદિરો અને ચોમાસાની હરિયાળીથી થી મઢાયેલા બરડાની સુંદરતા માણી શકો છો અહીં પ્રાઇવેટ વાહન થી જવું બેસ્ટ